આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા આયોજનથી જ મહાન બની શકાય છે. સમજો, આ વાત બેન્જામિન ફ્રાન્કલિને આપણને કીધેલી છે. બેન્જામિન ફ્રાન્કલિન બહુ મહાન વ્યક્તિ. એને પોતે એક વાત ઉપર ભાર મૂકીને સમાજને કીધું કે તમે ગમે તેટલા હોશિયાર હો, ગમે તેટલી તમારી આવડત હોય, ગમે તેટલા તમારી પાસે માણસો હોય, પણ જો આયોજન તમે નહીં કરો તો તમે સફળતા નહીં પ્રાપ્ત કરો, ઊંચા આસન નહીં પહોંચી. કોઈ એક વખત બેન્જામિન ફ્રાન્કલિન બહુ નાના હતા અને એના મનમાં એમ થયું કે મારે તો મહાન બનવું છે. વિચાર કર્યો કે શું કરવું, મારે શું કરવું જોઈએ. એટલે એના મનમાં અનેક ઈચ્છાઓ આવે. જેમ આપણા અત્યારના યુવાનોને બધાને એમ થાય, કોકને એમ થાય કે હું ડૉક્ટર બનું, કોઈને એમ થાય કે એન્જિનિયર બનવું, કોઈને એમ થાય કે ઉદ્યોગપતિ બનવું. એમ આ બેન્જામિનને પણ એવા જ વિચારો આવે કે હું શું કરું. બહુ ઈચ્છાઓ થાય. હવે એટલી બધી ઈચ્છાઓ, એટલી બધી ઈચ્છાઓ એને થાય એટલે એને મનમાં એમ થયું કે આટલી બધી જો ઈચ્છાઓ મારી થાય તો હું જિંદગીની અંદર કાંઈ નહીં કરી શકું. એટલે મારે ઈચ્છા ઉપર કાબુ મેળવવો પડશે કે હું આમાંથી મારી કઈ ઈચ્છા છે એ પસંદ કરું. અને એ પસંદ કરતાના સંદર્ભની અંદર એને એમ થયું કે તો પછી મારે કંઈક સારા ગુણ વિકસાવવા પડે. જો મારે સારા ગુણો વિકસાવવાની હું વાત કરું તો એના ઉપરથી મારી ઈચ્છા મને ખબર પડશે. એટલે હવે એમ થયું કે મારે સારા ગુણો ક્યાં વિકસાવવા. એટલે વળી પાછી તકલીફ. એટલા બધા ગુણો એને યાદ આવે કે આમ કરો ને શ્રેષ્ઠતા હોવી જોઈએ ને એકદમ પવિત્રતા હોવી જોઈએ ને કોઈને મદદ કરવી જોઈએ. આમ નક્કી ન કરે કે ગુણ એટલા બધા એમ છે કે આટલા બધા ગુણો હું જો કરું તો પછી કેવી રીતે આગળ વધવું એ કે. તો એના ઉપરથી એણે નક્કી કર્યું કે આ બધી બાબતો નકામી છે, આયોજન કરવું પડે. આયોજન વગર આપણી પાસે ગમે તેટલા ગુણ હોય, ગમે તેટલી આપણી ઈચ્છા હોય તો પણ આપણે મહાન ન બની શકીએ. એટલે આયોજનમાં એણે નક્કી કર્યું કે મારે 30-40 ગુણો મને યાદ આવે છે કે આમ કરવું ને આમ કરવું, મારું શરીર સારું કરવું, એમાંથી મેં પસંદગીના 12 ગુણ કરવાનું નક્કી કર્યું. પહેલાં એ કયા ગુણ એ મારે બધાય બતાવવા નથી, બે ચાર હું તમને વાત કરું કે નિષ્ઠાપૂર્વક કામ કરવું, પવિત્રતાથી કામ કરવું, કોઈને છેતરવું નહીં, એકદમ મિતભાષી રહેવું એટલે કે ઓછું બોલવું, અને સવારે વહેલા ઉઠવું, કસરત કરવી શરીરનું, એવા થોડાક 10-12 જેટલા ગુણ એને લખ્યા. અને એ ગુણને વિકસાવવા માટે શું કરવું? એટલે પાછો વિચાર એવો કે આટલા 10-12 ગુણને પણ એક હારે કેમ વિકસાવવા? તો એણે નક્કી કર્યું કે કોઈ એક પેલા વિદ્વાન હતા એની પાસે જાય છે કે મારે આ 10-12 ગુણ વિકસાવવા છે, શું કરું? ત્યારે એણે એમ કીધું કે 10-12 ગુણ તારે વિકસાવવા હોય તો એક સાથે ન વિકસે, એક પછી એક ટ્રાય કર. તો કે તો સમય ન લાગે? તો કે ભલે સમય લાગે, તારે તો મોટું બનવું જ ને. એટલે એણે નક્કી કર્યું કે એક પછી એક ગુણ વિકસાવવો. હવે એક પછી એક ગુણ વિકસાવો તો કરવું શું? તમે જો કોઈ પણ ગુણ વિકસાવવો હોય તો તમારે 21 વખત એ કામ કરવું પડે. તમારે જાજા કલાક કામ કરવાનો ગુણ વિકસાવવો છે તો તમને ગમે કે ન ગમે, મજા આવે કે ન આવે, તો પણ તમે 21 દિવસ સુધી જાજા કલાક કામ કરો. અને જો 21 દિવસ સુધી કામ કરશો એટલે એ હેબિટ થઈ જશે, ટેવ થઈ જશે. અને મનોવિજ્ઞાન એમ કે છે કે તમે 6 મહિના સુધી જો કરો તો તમારો સ્વભાવ થઈ જાય. એટલે બેન્જામિનને એમ થયું કે મારે તો મારો સ્વભાવ બનાવવાનો, સ્વભાવ બનાવવું તો જ હું આગળ વધી શકું. એટલે કે એણે વિચાર કર્યો કે મારે પહેલાં આ 12 ગુણ વિકસાવવા છે અને બારે બાર ગુણમાં એક પછી એક વિકસાવવું છે, તો મારે શું કરવું? એના માટે એણે વિચાર કર્યો કે દરેક ગુણ માટે મારે 6 મહિના આપવા પડે, અને જો 12 ગુણ જો હું આપું તો મારે 3-6 વર્ષ થયા જાય. 6 વર્ષ બરોબર નથી છે. એટલે એણે નક્કી કર્યું કે 6 મહિના સુધી કરવાને બદલે હું 3 મહિના સુધી કરીશ અને મારી પોતાની તાકાતને કારણે મારો સ્વભાવ બનાવી શકે. અને એણે એક પછી એક 3 મહિના સુધી આ ગુણ વિકસાવવાનો પ્રયત્ન કર્યો અને 3 વર્ષ સુધી એણે પોતે ખરેખર આ બારે બાર ગુણ એટલા બધા સારા વિકસાવ્યા. ઝાઝા કલાક કામ કરવું, એકાગ્રતાથી કામ કરવું, નિષ્ઠાપૂર્વક કામ કરવું, એકદમ જેને કહેવાય કે આપણે કોઈ સ્વાર્થ વગર કામ કરવું, આવા જે બધાય ગુણો હતા એ બધા ગુણો એણે 3-3 મહિનાના અભ્યાસ પછી એણે પ્રાપ્ત કર્યા અને પછી જીવનમાં એ આગળ વધ્યા અને જ્યાં જ્યાં એ આગળ વધ્યા ત્યાં એ દરેક ક્ષેત્રમાં મહાન બન્યા.
બેન્જામિન ફ્રાન્કલિન બહુ મહાન વ્યક્તિ, સારામાં સારા સાયન્ટિસ્ટ પણ ખરા, સારામાં સારા અન્ય કોઈ વાંચન કરનાર ફિલોસોફર પણ ખરા, પણ એને વિજ્ઞાનની ભૂમિકા ઉપર પણ ખૂબ કામ કર્યું અને પુસ્તકો પણ ખૂબ લખ્યા. પણ પહેલાં એણે 12 ગુણ વિકસાવવા માટે 3 વર્ષનો સમય આપ્યો અને એ 3 વર્ષ પછી જે આગળ વધ્યા એની આપણે કલ્પના પણ ન કરી શકીએ. આજની યુવા પેઢી રાતોરાત મહાન બની જવાનો વિચાર કરે છે. હું 3 મહિનાથી વાંચું છું તોય મારા માર્ક નથી આવતા. પણ બેન્જામિનને યાદ કરો, 3 વર્ષ સુધી કામ કર્યું. મેં આપણને મેનેજમેન્ટના ક્ષેત્રમાં એક વાત તમને યાદ છે કે કોઈ પણ ક્ષેત્રની અંદર તમે 1000 દિવસ સુધી તમે તપાવો ગાદી, 1000 દિવસ સુધી, અને તો તમે એ ક્ષેત્રમાં નિષ્ણાત થઈ જાઓ. 1000 દિવસ, 1000 દિવસ એટલે લગભગ 3 વર્ષ જ. અને 3 વર્ષ સુધી તમે કામ કરો અને પછી તમે તમારા કામમાં આગળ વધો તો તમે કોઈ દી નિષ્ફળ જાઓ નહીં. આ વાત જૂના જમાનાની છે. આજે ટેકનોલોજી આવી ગઈ, આજે બીજા ઇલેક્ટ્રોનિક્સના સાધનો આવી ગઈ, એટલે આપણે 3 વર્ષ એટલે 1000 દિવસને બદલે માત્ર ને માત્ર 300 દિવસ, 300 દિવસ સુધી કામ કરીએ, એટલે જેને આપણે એમ કહી શકાય 1 વર્ષ સુધી જો તમે તમારી જમીન તપાવો, તમે જ્ઞાન પ્રાપ્ત કરો, તમારી પાસે જે કાંઈ અધૂરું હોય અધૂરું પૂરું કરો. તમારે એક ફેક્ટરી નાખવી છે તો આ મશીન કેટલા જોશે, એમાં કેટલા માણસો કામ કરવા જોશે, એ માણસોના મારે પગાર કેટલા આપવા, એ પગાર આપવાથી કેટલા પૈસા મારે ખર્ચ થાય, આ બધુંય તમારે આ 300 દિવસ અને 360 દિવસમાં તમારે વિચારી અને પછી તમે જો કામની શરૂઆત કરો તો બેન્જામિન એમ કહે છે કે તમે એ ઉદ્યોગમાં કોઈ દિવસ નિષ્ફળ ન જાઓ. વિદ્યાર્થીઓ પણ પોતાના એક વર્ષનું અભ્યાસક્રમની અંદર 360 દિવસમાં એ રોજે રોજ કામ કરે તો જ મહાન બને. પરીક્ષાના દિવસમાં 3 મહિના કામ કરે તો એના માર્ક ન આવે. કોઈ પણ ક્ષેત્રની અંદર ક્રિકેટરો રમતા હોય છે તો એ લોકો તમને કદાચ કલ્પના નથી આવતી કે એ એકદમ સારા થાય એના માટે 3 વર્ષ પ્રેક્ટિસ કરવી પડે. એકના એક દડાથી કલાકો સુધી. એમ કોઈ એક સ્પોર્ટ્સમેને તો એમ કીધું હતું કે કોઈ પણ ક્ષેત્રમાં રમતમાં આગળ વધવું હોય તો તમારે રોજના 8થી 10 કલાક એના ઉપર જ કામ કરવું.
રોજના 8 કે 10 કલાક. અને આ રીતે આજે બેન્જામિન ફ્રેન્કલિનને યાદ કરી અને આપણા યુવાનોને પણ એક દિશા બતાવીએ કે તમે પણ લાગી પડો, તમે પણ આગળ વધો અને એ ભૂમિકા ઉપર સૌને ધન્યવાદ.